ગુજરાતના સુપરસ્ટાર સિંગર અને ભાજપના નેતા વિજય સુવાળા ઉપર હુમલાની ઘટના સામે આવી છે.
ગુજરાતના જાણીતા ગાયક અને ભાજપ જ્યાંથી નીકળી આશરે 10:30 વાગે ઝુંડાલ સર્કલ પાસે આવ્યા. ઝુંડાલ સર્કલ પાસે તે સમયે ફુલા રબારી એ ફોન કર્યો હતો અને નવઘણ ગામમાં હાજરી આપી કલોલના પડિયાર ખાતે પ્રોગ્રામ કરવા માટે ગયા, જ્યાં આશરે 5એક વાગે પ્રોગ્રામ પૂરો કરી અમદાવાદ ઘર તરફ જવા નીકળ્યા. આજ સમયે અગોરા મોલ પાસે એક કાળા કલરની નંબર પ્લેટ વગરની ઇનોવા ગાડી આગળ આવીને ઊભી રહી, જેમાં નવઘણ ગાંઠિયા, ફુલા રબારી, અનિલ રબારી સાથે અન્ય ચાર લોકો તલવાર, છરી, લાકડીઓ લઈને નીચે ઉતરી ગયા.
ગાયનનો કાર્યક્રમ પૂરો કરી અગોરા મોલ આગળથી જતા હતા ત્યારે આરોપીઓએ કાળા કલરની નંબર પ્લેટ વગરની ઇનોવામાં આવી ફરિયાદીશ્રીને પોતાની ગાડીમાં જતા હતા ત્યારે આંતરી લઈ લાકડી તેમજ તલવારો વડે હુમલો કર્યા હોવા બાબતની ફરિયાદ વિજયભાઈ રબારી નાઓએ લખાવતા અત્રેના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલ છે.
વિજય સુવાડાએ 7 શખ્સો સામે ફરિયાદ નોંધાવી. બીજી બાજુ અડાલજ પોલીસ સ્ટેશનમાં આ હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report.